હર હર મહાદેવ. દર્શકો, અહીંયા જે બથેશ્વર મહાદેવ, આ કળસારના દરિયા કિનારે જે બથેશ્વર મહાદેવ આવેલા છે, ત્યાં આપણે મહાદેવને લિંગને બથ ભરવાની હોય છે. અને જો બથ ભરીને આપણા જો હાથ અડી જાય તો આપણે મહાદેવ પ્રત્યે શ્રદ્ધા અને મહાદેવની કૃપા આપણી પર ગણાય છે. તો મિત્રો, જે લોકોના હાથ અડી જાય છે, જે લોકો બથ ભરે છે અને એના હાથ અડી જાય છે, તો એ લોકોની શ્રદ્ધા સાચી કહેવાય છે. તમે આ જોઈ રહ્યા છો, આ દરિયા કિનારો છે ને દરિયા કિનારામાં ભગવાન ભોળિયાનાથની લિંગને દરિયો એના પાણીથી નવડાવે છે. તો મિત્રો, આપણે આ દર્શન કરી રહ્યા છીએ બથેશ્વર મહાદેવના. ને બથેશ્વર મહાદેવ કળસારના દરિયા કિનારે આવેલું છે. કળસાર આવો તો ત્યાંથી 2-3 કિલોમીટર જ થાય છે. તો મિત્રો, તમે ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો મિત્રો, અત્યારે હાલ આપણે તમે આ બથેશ્વર મહાદેવ જોઈ રહ્યા છો, તો આપણે મહાદેવને બધ ભરીશું. જો આપણા હાથ અડી જશે તો આપણી શ્રદ્ધા સાચી હશે અને જે લોકોની શ્રદ્ધા સાચી હશે એ લોકોના હાથ અડી જાય છે. શરીર નાનું હોય કે મોટું હોય એ માન્ય નથી થતું, મહાદેવની કૃપા માન્ય થાય છે અહીંયા. એવો હાથ છે મહાદેવનો અહીંયા. તો આપણે જોઈએ કે આપણા હાથ અડી જાય છે કે નથી અડતા. અહીંયા મારી સાથે 2-4 મિત્રો પણ છે, એ લોકોના હાથ અડી જાય છે ને મેં ટ્રાય કરી હતી પણ મારા હાથ નથી અડ્યા. તો આ મિત્રોને જોઈએ, જો આ ભાઈબંધ છે એ એના હાથ અડી જાય છે, બધ ભરે એટલે હાથ અડી જાય છે. તો મિત્રો, આ મહાદેવની કૃપા હોય છે, જેમની ઉપર મહાદેવની કૃપા હોય છે એમના હાથ અડી જાય છે. આ ભાઈના હાથ અડી ગયા છે બધ ભરે એટલે, અને આ ભાઈના પણ હાથ અડી ગયા છે. આ બેને ભાઈના હાથ અડી ગયા છે, પણ એક આ ભાઈના હાથ નથી અડ્યા. આ એક ત્રીજા ભાઈ છે ને મેં પણ બધ ભરી હતી. હું બધ ભરી રહ્યો છું મહાદેવને, પણ મારા હાથ પણ નથી અડતા. તો મિત્રો, જે લોકોની સાચી શ્રદ્ધા હોય એના હાથ અડી જાય છે, મારા હાથ થોડા જ બાકી રહી ગયા છે. મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો બથેશ્વર મહાદેવનું મહાત્મ તમને જાણતા હોય તો. અમે તો બધ ભરી હતી મહાદેવને, પણ અમારા હાથ નથી અડ્યા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર જરૂરથી કરજો.